જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાવીસ ઓગસ્ટ અને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ત્રણસોથી સાડા ત્રણસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયેલું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
માથે પચાસ, માથે પચાસ. હા, છેતાલીસ પચાસ, એકાવન, બાવન, સાઠ, બાર, ચોસઠ, અડીસર, સિત્તેર, છેતાલીસ, સિત્તેર માં કોઈ પાલટી સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, સત્તર, અઠોતેર, એંશી, એકાશી, બાસઠ, એકાણું, બાસઠ, ત્રાણું, સુડતાલીસ હો એક, સુડતાલીસ નું થાય છે એક, સુડતાલીસ એક.
આ હું નામ હે નારાયણભાઈ? હાલ હાલ સુપર જો આ વ્યવહાર. હાલ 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 હાલ, કાંઈ વાંધો
ગમતો જ બોલ, મસ્ત માલ છે.
નહીં, લેવું એટલે
સુડતાલીસ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, પંદર, સુડતાલીસ પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, અઠ્ઠાવીસ થયા, અઠ્ઠાવીસ રૂપિયા, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, સુડતાલીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંચ, છત્રીસ, સાડા આઠ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, સત્તાલીસ, અડતાલીસ, અડતાલીસ,
કઈ દે તમ તારે. સુડતાલીસ બત્રીસ. તમ તારે એમાં કાંઈ નીકળે એટલે આ ખેડૂત અમે ઊભા હતા, કાંઈ ન
સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બાબુલાલ, એકાવન, બાવન, સાઠ, બાર, સિત્તેર, બોતેર, સિત્તેર, સિત્તેર.
હાલ આ હોત લઈને આરે આરે હાલ.
ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી.
यदि खेत की मिट्टी शक्तिशाली तो पौधा बने महाशक्तिशाली। यही परिणाम लाने के लिए यूनाइटेड इंसेक्टिसाइड ने लाया है ग्रीनोसा, माइकोराइजा युक्त एक आधुनिक जैविक खाद। इसमें फसलों के लिए फायदेमंद और पौधों के साथ विकसित होने वाली एंडोमाइकोराइजा फफूंद शामिल हैं। ये फफूंद पौधों की जड़ों के साथ सह अस्तित्व में रहते हैं, जिस वजह से पौधों की प्रचुर मात्रा में पानी अवशोषित करने की क्षमता बढ़ती है। पौधे को नाइट्रोजन, फास्फोरस और पोटेशियम जैसे आवश्यक पोषक तत्व और अन्य सूक्ष्म पोषक तत्व पौधे को आसानी से उपलब्ध होते हैं। परिणाम स्वरूप फसल हरी भरी, स्वस्थ एवं भरपूर उपज देने वाली बनती है। तो ग्रीनोसा केवल चार किलोग्राम प्रति एकड़ खेत में दें और स्वस्थ पौधा, फसल की अच्छी वृद्धि और भरपूर पैदावार प्राप्त करें। ग्रीनोसा का आविष्कार करें किसान की समृद्धि का सपना साकार।
બાણું થાય છે તારે પિસ્તાળીસ બાણું બાણું દીપા ચોરા પંદર છન્નું અઠાણું છેતાળીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માળીસ પિસ્તાળીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ
છેતાલીસ પચાસ, ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુપરમાલ, અમુક દાખલી સાથે.
છેતાળીસ છેતાળીસ બે બે થયા છેતાળીસ બે છેતાળીસ બે લેવું છે કૈલાસ.
આ છે આ ભાઈ તો હું
ચાર હજાર છસો ને બે રૂપિયા સુપરમાલ, માઇનો નેચરલી હવા સાથે.
આ હું નામે ભાઈ? સુડતાળીસ
નામ નખાય ભાઈ.
બાબુલાલ
મારે તો એક ઢગલો જ લેવાનો હતો, આના ભલે ને પિસ્તાળીસ થાય.
બીજો લ્યો તમારે સુડતાળીસ થાય છે છેતાલીસ માં
શું થયું? આ પરિવાર માથે લઈ લીધું.
પચાસ એકાવન બાવન ઇતર બીજા એસી એસી થયા છેતાલીસ એસી તારે એસી હે એસી માં તમારે બાબુલાલ એસી
સારું કરી નાખ ને હાલ આવો.
હાલ હાલ ઓલું બાબુલાલ કરતા ક્યાંય
હાલ ને હાલ ને એક માલ છે એસી
એમાં કાંઈ ન હોય.
એકાશી એક ચાર ચોરા પચાસ એકાણું બાણું ત્રણ પચાસ અઠાણું સુડતાળીસ હજી એક વાર આંગળી કરી લે સુડતાળીસ
ઈ બાપ દીકરાનો દીકરો
એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર અઢાર જ છે હજી વીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ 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 સત્યાવીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ
સત્યાવીસ હાલો.
ચાર હજાર સાતસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
આ હરખું કરી નાખજો.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલો પછી નહીં વેચાય નકર બોલો ને પિસ્તાળીસ છસો પાકા છેતાલીસ પાકા થાય છે છેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ છેતાલીસ ચાલીસ હરી હરી.
આ તો વટનું માર્યું લીધું.
ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
પાંચસો તારા ને? હા, પાંચસો એ કુપલા પિસ્તાળીસ રૂપિયા એક પિસ્તાળીસ જોઈ લે પણ ભાઈ, અમને હું કામ ઊભા રાખે? પિસ્તાળીસ એક થયો, તાર લેવું છે? પિસ્તાળીસ એક એના જ છે ભઈલાના જ છે. પિસ્તાળીસ એક હા કે ના?
ચાર હજાર પાંચસો ને એક રૂપિયો મીડિયમ સુપરમાલ.
હવે લઈ લ્યો જીરું ભૈલા થઈ ગઈ ભાઈ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા સુધી ચાલી રહ્યું છે.